Sabarkantha ના ઈડરિયા ગઢની ટોચ પર જોખમી સેલ્ફી લેતા પ્રવાસીઓ ડ્રોન કેમેરામાં કેદ થયા છે. ઈડરિયા ગઢની સૌથી ઊંચાઈએ આવેલા રૂખી રાણીના માળિયાની ટોચના આકાશી દ્રશ્ય સામે આવ્યા. રૂખી રાણીના માળિયાની ટોચ પર યુવાન યુવતીઓ જીવના જોખમે સેલ્ફી લેતા નજરે પડ્યા. પોલીસ સહિત સ્થાનિક તંત્ર જર્જરિત રૂખી રાણીના માળિયાને લઈ અને ઘોર નિંદ્રામાં છે. તો રૂખી રાણીના માળિયાથી પચાસથી સિત્તેર મીટરની અંતરે પોલીસ વાયરલેસ પોઈન્ટ આવેલું છે. પોલીસ પોઈન્ટ નજીક હોવા છતાં લોકો મોતની સેલ્ફી લઈ રહ્યા છે. આગામી સમયમાં ચોક્કસ કાર્યવાહી નહીં કરવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠી રહ્યા છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જુગનુ અમારી સાથે જોડાઈ ગયા છે. જુગનુ, જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ઈડરિયો ગઢ સૌથી ઊંચાઈ પર આવેલા રૂખી રાણીના માળિયાની ટોચ પર લોકો સેલ્ફી દ્રશ્યો લઈ રહ્યા છે, જીવના જોખમે, તંત્ર નિંદ્રાધીન, શું વિગતો?
Sabarkantha જિલ્લામાં છેલ્લા એક મહિનામાં જ સેલ્ફી લેતા બે યુવાનોના મોત નીપજ્યા છે. આમ છતાં હજુ લોકો સુધરવાનું નામ નથી લેતા અને ઈડરના ઈડરિયા ગઢ ઉપર આવેલા રૂખી રાણીના માળિયા ઉપર આજે કેટલાક યુવક અને યુવતીઓ ફરવા માટે આવ્યા હતા. તેઓ રૂખી રાણીના માળિયાની છેક ટોચ ઉપર પહોંચ્યા હતા, ત્યાં સેલ્ફી લઈ રહ્યા હતા. ત્યારે ડ્રોન ડ્રોનથી ડ્રોનથી શૂટિંગ ચાલુ હતું તે વખતે આ લોકો એ ડ્રોનની અંદર કેમેરામાં કેદ થયા હતા. નોંધનીય છે કે ત્યાંથી પચાસથી સિત્તેર મીટરના અંતરે જ પોલીસનું વાયરલેસ પોઈન્ટ આવેલું છે. બે બે લોકો મૃત્યુ પામ્યા છે. બે વર્ષ પહેલા પણ ત્યાં એ જ જગ્યાએથી સેલ્ફી લેતા એક યુવાન પટકાયો હતો અને મૃત્યુ પામ્યો હતો. આમ છતાં પોલીસ અને વહીવટી તંત્ર આ સમગ્ર બાબતે ઘોર નિરાશા સેવી રહ્યું છે. ત્યાં ચેકપોસ્ટ મૂકવી જોઈએ, પોલીસનો પોઈન્ટ મૂકવો જોઈએ, આમ છતાં ત્યાં કોઈ વ્યવસ્થા નથી. અને આ ઉપરાંત મોટી વસ્તુ એ છે કે રૂખી રાણીનું માળિયું એક પ્રાચીન સ્થાપત્ય છે અને આ સ્થાપત્યના ઉપર ચડી અને તેની ગરિમાનો પણ ભંગ કરી રહ્યા છે. ત્યારે આવા લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી ઈડરના લોકોનો મત છે. જી.
જે આભાર જુગનુ, સમગ્ર માહિતી આપવા બદલ.